જો ચાર જૂથ પાડ્યા છે તો દરેક જૂથને હું એક એક અક્ષર આપીશ. એ અક્ષર ઉપરથી તમારે ટીમ વર્ક કરી અને બધાએ એક એક શબ્દ બોલવાનો. જે ટીમનો કોઈ એક પણ સભ્યનો જો કદાચ શબ્દ નહીં આવડ્યો એકને બી, તો બી એ ટીમ આઉટ ગણાશે. બરાબર? ચલો, આ ટીમ તમારે મ ઉપરથી બોલવાના છે. તમારે સુહાનીવાળી ટીમ તમારે ગ ઉપરથી, તમારે ન અને તમારે જ. બરાબર? જેને આવડી જાય એ કહેજો, એ ટીમને આપણે ઊભા કરીશું.
મંગળ.
ચલો, કોઈ જૂથ રેડી છે? તો બોલો, ચલો વારા ફરતી તમે બોલો. મીનાબેન.
મંગળ.
ચલો.
મરચું.
મરચું, વેરી ગુડ.
માહી.
માહી.
મગ.
મગ. ચલો, તમારે ટીમને બધાને આવડી ગયું છે? બોલો કીર્તન.
ગાજર.
ગાજર.
ગહુ.
બોલો. સ શું કે?
ગહુ.
ગણપતિ. ચલો, આ બેને નથી આવડ્યું ને એટલે આ ટીમ આઉટ ગણાશે. હા, તમે ટીમ આઉટ થઈ ગયા. ચલો, તમારે આવડી ગયું છે? કયો અક્ષર હતો? ન પરથી બોલો. નગારું. નિરંજન. નામ. નાગ. Very good. ચલો, તમારી બોલો.
જલેબી.
જગદીશ.
જયદીપ.
જયદીપ. જમરૂખ. Very good. આ એક ટીમ આઉટ થઈ ગઈ. હવે બીજી વખત બીજો એક એક અક્ષર આપીશું. હા, તમે ટીમ આઉટ થઈ ગયા.